દર્શક મિત્રો, આપ સૌના અદ્ભુત તથા અપૂર્વ સહકારથી આપણી આ ચેનલ ખૂબ સારી પ્રગતિ કરી રહી છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. આપણે સૌ પર્વાધિરાજ પર્યુષણના પર્વને મનાવી રહ્યા છીએ. આ પર્વ દરમિયાન નાની મોટી તપસ્યાઓ કરનાર સર્વ તપસ્વીઓની અંતઃકરણથી અનુમોદના. આપ સૌ ભવિષ્યમાં પણ આવી જ તપસ્યાઓ કરતા રહો એવી અભ્યર્થના. અને આજના ક્ષમાપના પર્વના દિવસે સાંવત્સરિક પ્રતિક્રમણની ઘડીએ આપ સૌ દર્શકો તથા શુભેચ્છકોને અમારા મિચ્છામી દુક્કડમ. આ ચેનલ પર રજૂ થતા વિડીયોઝથી અથવા તેમાં પ્રસ્તુત થતી માહિતીઓથી કોઈની પણ લાગણી દુભાઈ હોય અથવા અમારાથી જૈન ધર્મ વિરુદ્ધનું કંઈ પણ લખાયું, બોલાયું કે દર્શાવાયું હોય તો તે સર્વ માટે અમે મન, વચન, કાયાના ત્રિવિધ યોગે મિચ્છામી દુક્કડમ પાઠવીએ છીએ. મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ. પ્રણામ. જય જિનેન્દ્ર. જૈનમ જયતિ શાસનમ.